દીવના સમગ્ર શિક્ષા અભિયાન હોલ ખાતે SMC અને SMDC તાલીમનું આયોજન થયું, જેમાં કમિટીના કાર્યો વિશે માહિતી અપાઈ. સમગ્ર શિક્ષા શિક્ષણ વિભાગ દીવ દ્વારા પ્રાથમિક, ઉચ્ચતર પ્રાથમિક અને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાના SMC અને SMDC સમિતિના ચેરમેન અને સભ્યો માટે નગરપાલિકા ઝોનમાં તાલીમનું આયોજન થયું હતું. આ તાલીમમાં SMC અને SMDC સમિતિનું માળખું અને ચેરમેન તથા સભ્યોની ભૂમિકા અને જવાબદારી, આ બે મુદ્દાઓની ચર્ચા પેડાગોજી શ્રી માનસિંહભાઈ બામણિયા દ્વારા કરવામાં આવી હતી. શાળામાં નિભાવાતા જરૂરી રજિસ્ટરો વિશેની ચર્ચા બીઆરસી શ્રી દિવ્યેશ જેઠવા દ્વારા કરવામાં આવી. આ ઉપરાંત શાળા વિકાસ યોજના, સમગ્ર શિક્ષા દ્વારા આવતી ગ્રાન્ટ અને તેનો યોગ્ય ઉપયોગ, આ બે મુદ્દાઓ પર ચર્ચા એડીપીઓ શ્રી અરવિંદ સોલંકી સાહેબ દ્વારા કરવામાં આવી. આ તાલીમ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ડીએમસીના ઉપપ્રમુખ હરેશભાઈ પાંચા ઉપસ્થિત રહ્યા હતા તથા જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી આર કે સિંહ સાહેબ, જિલ્લા પંચાયતના એજ્યુકેશન ઓફિસર પિયુષ મારુ સાહેબ, આસિસ્ટન્ટ ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ ઓફિસર અરવિંદ સોલંકી સાહેબ, બીઆરસી દિવ્યેશ જેઠવા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર તાલીમમાં દરેક શાળાના ચેરમેન અને સભ્યોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને પોતાના ભાગે આવતી જવાબદારીની સમજ પ્રાપ્ત કરી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પેડાગોજી શ્રી માનસિંહભાઈ બામણિયાએ કર્યું હતું.
માનસિંહ બામણિયા, સમગ્ર શિક્ષા શિક્ષા વિભાગ દીવ દ્વારા આયોજિત SMC અને SMDC પ્રશિક્ષણ માટે બે હજાર ચોવીસ પચીસનું આયોજન થયું, જેમાં દીવ વિસ્તારની તમામ શાળાઓના ચેરમેન, સભ્યો, આચાર્યશ્રી અને જોડાયેલા શિક્ષક મિત્રો ઉપસ્થિત રહ્યા. આ પ્રશિક્ષણમાં ખાસ કરીને SMC અને SMC અને SMDCનો જે રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટી કઈ કઈ હોય છે, એમની ફરજો, એમની ભૂમિકાઓ, શાળા માટેની પોતાની જવાબદારીઓ, માળખાકીય રીતે આ સમિતિનું ગઠન કઈ રીતે થાય છે, સમગ્ર શિક્ષા અંતર્ગત કઈ કઈ ગ્રાન્ટો આપવામાં આવે છે, આ ગ્રાન્ટનો કઈ રીતે ઉપયોગ કરવો અને વર્ષના અંતે શાળા માટેના વિકાસ માટેનું જે આયોજન કરવાનું હોય છે એ આયોજન કઈ રીતે તૈયાર કરવું, એમનું પણ માર્ગદર્શન આપવામાં આવ્યું. આજના દિવસે શ્રી અરવિંદ સોલંકી સાહેબ દ્વારા અને માનસિંહ બામણિયા દ્વારા આ પ્રશિક્ષણ કાર્ય સારી રીતે આપી રહ્યા છીએ. Thank you.
એમ છે એટલે આપણે એ કરવાનું છે કે આપણી સાથે દરેક વ્યક્તિ અહીં બુદ્ધિશાળી બેઠેલા છે, એકે નબળો માણસ નથી, કારણ કે બધા ઘર ચલાવે. બે બે સાઈડ, બે સાઈડ, બંને સાઈડ, બંને સાઈડ તમારે પસાર કરવાનો છે, બીજો હાથ તમારે નાખવાનો છે. નાખી જો, ચાલુ રાખો.
એચએમ હોય છે અને ચેરમેન છે પેરેન્ટ્સ હોય છે.